અને સૌથી પહેલો સવાલ અમે એમને એમ પૂછ્યો કે આ ટેસ્લાની જે સાયબર ટ્રક છે એ આટલી સસ્તી છે? એકાવન લાખ રૂપિયામાં તો ઘણી બધી એસયુવી મળે છે, તો સાયબર ટ્રક આટલી બધી સસ્તી કેમ? તો એમણે એમ કીધું કે મીડિયાની અંદર ખોટી માહિતી છે. ખરેખર જે અમે સાયબર ટ્રક ભારતમાં પહેલી વખત ખરીદીને સુરતમાં લાવ્યા છે એ સાયબર ટ્રક કારની કિંમત છે સાડા ત્રણ કરોડ રૂપિયા. નમસ્કાર. દુનિયાના સૌથી અમીર વ્યક્તિ એલન મસ્કની કંપની ટેસ્લાની એક સાયબર ટ્રક કાર છે જે ભારતમાં પહેલીવાર સુરતમાં આવી છે અને એ ખરીદનાર છે સુરતના બહુ જ જાણીતા ઉદ્યોગપતિ લવજી બાદશાહ. તો આ કારની કિંમત, આ કારની વિશેષતા, આ બધા વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. જ્યારે મીડિયાની અંદર આ ન્યૂઝ સામે આવ્યા કે ભારતની અંદર પહેલી વખત સુરતમાં આ સાયબર ટ્રક આવી છે જે ટેસ્લા કંપનીની ઈવી કાર છે, તો આ વિશે અમે જાણવાનો પ્રયાસ કર્યો, કારણ કે મીડિયાની અંદર એવા અહેવાલો હતા કે આ કારની જે કિંમત છે એ એકાવન લાખ રૂપિયા છે. એટલે અમે સૌથી પહેલાં લવજીભાઈ બાદશાહને ફોન કર્યો. લવજીભાઈ બાદશાહ વિશે હું તમને શોર્ટમાં જણાવી દઉં કે લવજીભાઈ સુરતના બહુ જ જાણીતા બિઝનેસમેન છે, રિયલ એસ્ટેટ ડેવલપર છે અને એમના પુત્રના હમણાં જે ધામધૂમથી લગ્ન કરેલા હતા એ ચર્ચાનો વિષય પણ બનેલા હતા અને દાનવીર તરીકે પણ લવજીભાઈનું નામ છે. લવજીભાઈનું ખરેખર અટક છે લવજીભાઈ દાલિયા, પરંતુ બહુ દાનવીર હોવાને કારણે લોકો એમને લવજી બાદશાહ તરીકે ઓળખે છે. હવે જ્યારે અમે લવજીભાઈને ફોન કર્યો કે તમે આ સાયબર ટ્રક ખરીદી છે એના વિશે માહિતી જોઈએ, તો એમણે એમ કીધું કે મને આ વિશે બહુ ખાસ જાણકારી નથી, પરંતુ મારા પુત્ર પિયુષ દાલિયા સાથે તમે વાત કરો, કારણ કે એણે જ બધું એ કાર લાવવાનું ને બધું એણે જ એરેન્જ કરેલું છે. એટલે અમે પિયુષ દાલિયાને ફોન કર્યો અને સૌથી પહેલો સવાલ અમે એમને એમ પૂછ્યો કે આ ટેસ્લાની જે સાયબર ટ્રક છે એ આટલી સસ્તી છે? એકાવન લાખ રૂપિયામાં તો ઘણી બધી એસયુવી મળે છે, તો સાયબર ટ્રક આટલી બધી સસ્તી કેમ? તો એમણે એમ કીધું કે મીડિયાની અંદર ખોટી માહિતી છે. ખરેખર જે અમે સાયબર ટ્રક ભારતમાં પહેલી વખત ખરીદીને સુરતમાં લાવ્યા છે એ સાયબર ટ્રક કારની કિંમત છે સાડા ત્રણ કરોડ રૂપિયા.
એ પછી અમે એમની સાથે એ પણ વાત કરી કે આ કારની અંદર શું એવું છે કે જે તમને પસંદ આવ્યું અને તમે પહેલી વખત આટલું બધું લઈને આવ્યા. તો એમણે એમ કીધું કે ઘણી બધી એવી બાબતો છે કે જે આ કારની વિશેષતા છે. એક તો અંદર ઓટોમેટેડ બધું લાઇટ, એસી બધું જ એની જાતે ચાલે એવી એક ટચ સ્ક્રીન છે જેનાથી બધું જ ચાલે અને આખી સ્ટેનલેસ સ્ટીલની બોડી છે એની અંદર. અને છ કલાકની અંદર આપણે જો આમાં ચાર્જ કરીએ તો સાડી પાંચસો કિલોમીટર જેટલી આ કાર ચાલે છે અને દુનિયાની જે ફાસ્ટેસ્ટ કારો છે એમાંની આ એક છે એવું પિયુષ દાલિયાએ અમને કીધું. અને એનું જે રૂફટોપ છે, એનો જે ગ્લાસ છે એ પણ બહુ જ આકર્ષક છે અને એ અનબ્રેકેબલ છે. હવે આ જે સાયબર ટ્રક છે એનો બહારનો જે ભાગ છે આખો એ ultra hard thirty X cold cold roll સ્ટીલનો બનેલો છે અને એની મજબૂતાઈ એટલી બધી છે કે કોઈ એવો એટલે બુલેટ પ્રૂફ કક્ષાની કાર છે કે કોઈ અમુક કોઈ હુમલા થાય તો એની આ કાર ઉપર કોઈ અસર નહીં થાય. આના કાર આના જે કાચ છે એને બખ્તરી કાચ કહેવામાં આવે છે અને બે પોઈન્ટ છ સેકન્ડની અંદર સો કિલોમીટરની ઝડપ આ કાર પકડી લે છે. અને આ જે સાયબર ટ્રક છે એ પાંચ હજાર કિલોગ્રામ સુધીનું વજન ખેંચી શકે છે અને એ કારની પાછળ ચાર બાય છ ફૂટનો એક લોડિંગ બેડ બી બેડ બી છે. કારની અંદર પાંત્રીસ ઇંચનો એક ટચ સ્ક્રીન છે અને બીજો એક પંદર પોઈન્ટ ચાર ઇંચનો ટચ સ્ક્રીન છે જે ઇન્ફોટેનમેન્ટ સિસ્ટમ ચાલે એનાથી ચાલે છે અને એડવાન્સ ડ્રાઈવર આસિસ્ટન્ટ સિસ્ટમ પણ આની અંદર છે. બીજું આની અંદર એક એવું પણ જાણવા મળ્યું કે આમાં જે બેટરી પાવર હોય છે એ બેકઅપ જનરેટર તરીકે કામ કરી શકે છે કે સપોઝ તમારા ઘરની અંદર જો વીજળી ડૂલ થઈ ગઈ અને તમને બીજો કોઈ ઓપ્શન નથી તો તમે આ કારનું જે ઈવી ચાર્જ છે એનો તમે ઉપયોગ કરીને તમારા ઘરની લાઇટ છે એ ચલાવી શકો છો. તો આટલી આની વિશેષતા છે. પરંતુ સૌથી મહત્ત્વની વાત એ છે કે ભારતની અંદર હજુ ટેસ્લાની એન્ટ્રી નથી થઈ એ પહેલાં સુરતની અંદર આ લવજીભાઈ બાદશાહ આ કાર લઈને આવ્યા છે. અને અમે એ પણ જાણવાની કોશિશ કરી કે આ કાર તમે ક્યાંથી લાવ્યા, તો એમણે અમને કીધું કે આ અમે દુબઈથી ટ્રાન્સપોર્ટ કરાવીને આ કાર અહીંયા સુરતમાં લાવ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.